Surat શહેરમાં માહિતી અધિકાર અધિનિયમનો દુરુપયોગ કરી લોકો પાસે ખંડણી માંગવાની ઘટનાઓ વધી ગઈ છે. શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ખંડણીના ગુનાઓ નોંધાઈ રહ્યા છે અને આ મામલામાં ઝોન ત્રણના કતારગામ, ચોકબજાર અને લાલગેટ પોલીસ સ્ટેશનમાં ગુનાઓ નોંધવામાં આવ્યા હતા. કતારગામ પોલીસ સ્ટેશનમાં એક અને ચોકબજાર પોલીસ સ્ટેશનમાં બે તેમજ લાલગેટ પોલીસ સ્ટેશનમાં એક ગુનો નોંધાયો છે. પોલીસે ચાર ગુનાઓ અંતર્ગત બે આરોપીઓની ધરપકડ કરી છે. લાલગેટ અને કતારગામ પોલીસે એક એક ઇસમની ધરપકડ કરી છે અને લાલગેટ વિસ્તારમાં આરટીઆઈ એક્ટિવિસ્ટ શાકિર હુસેન લાખાણીના ઘરે પોલીસના છાપામાં મોટા મોટી માત્રામાં દસ્તાવેજી પુરાવા મળી આવ્યા છે. આ પુરાવામાં બે થપ્પા ભરેલા આરટીઆઈ દ્વારા માંગવામાં આવેલી માહિતી અને બાંધકામોના ફોટોગ્રાફ્સ મળ્યા છે. પોલીસે આ મામલામાં આરોપીઓની ઓફિસની પણ તપાસ હાથ ધરી છે, જ્યારે કતારગામ પોલીસે મિતેશ જરીવાલા નામના ઈસમની ધરપકડ કરી છે. જો આવા ઈસમોની સાથે અધિકારીઓની સંડોવણી સામે આવશે તો અધિકારીઓ સામે પણ કાર્યવાહી કરવામાં આવશે.